મારા પપ્પા સાધુ બાવાને માનતા હતા.
હા, મારા પપ્પા. હા મારી.
સાચું ખોટું?
હાચું હાચું મારી હાચું.
તો હવે એ બાવાએ શું આલ્યું શું ના આયા શી ખબર પડે?
ઘણા વર્ષો પહેલા મારી એવું સાંભળ્યું હતું, એ ભાઈ જ કહેતા હતા મને હમણાં.
જેવું કહેતા હતા?
એ એવું કહેતા હતા કે આપણા ઘરમાં આજથી 20 વર્ષ પહેલા કે 25 વર્ષ પહેલા કોઈક બાવો આવ્યો તો 3-4 દિવસ રહી ગયો તો પપ્પાને મારા આપી તેવું.
મામા આયો.
મામા. હા માં.
રુદ્રાક્ષની વાત કરી ને એટલે અઘોરી બાવો ઉભો થયો.
હા માં. હા માં.
હું આના ઘરમાં છું.
હા માં.
તો કદાચ તારો જાતનો અનુભવ 20 વર્ષ પહેલા અઘોરી બાવો કોઈ મહારાજ આયા અને એના પપ્પાને રુદ્રાક્ષની મારા આલી.
મારા આપી માં, મારા આપી.
એ મારા જઈ ચો
એ ખબર નહીં મામા, નતો હું તો જાણતો જ નહીં માં.
એ મારા ખોવાય ને તારનો આ બાવો વિફર્યો. હું માતા આવું કહું છું.
જે હશે મારે એ મણકો મને મળ્યો માં, એક તો હું રાખ્યું છે ઘેરમાં.
આ એમ કે છે કે મારી મારા લાવો ચો મેલી.
પણ અમે તો જાણતા જ નહીં મારી, મને તો હમણાં ખબર પડી છે. હું તો બહુ નાનો હતો માં, ત્યારે બહુ સમય થઈ ગયો મને તો ખ્યાલ.
આ નહીં તમે બધા બાપુ જોડે આશીર્વાદ લેવા જતા કે બાપુ આશીર્વાદ આલજો ને, એટલે બાપુ ખીચામાંથી કાઢીને મણકો આલે.
હા માં. એ બી હમણાં માં, હમણાં આ એક વર્ષ પહેલા બી આ ફરીથી એક મણકો લઈને આવ્યો છે આબુથી, એક વર્ષ પહેલા.
જો આ ચોકલેટ તમને આલું. હવે આ ચોકલેટમાં કેટલી શક્તિ છે, આ ચોકલેટ લઈ અને તમે તમારા ઘરમાં મઠમાં મેલ દો તો મારો વાસ થાય કે નહીં?
મારા ઘરમાં કોઈ કશું માનતું નહીં મારી.
આ ચોકલેટ પ્રસાદ છે, પ્રસાદ અહીં મારા સાનિધ્ય કે ઘરની બહાર ખાઈ એ વાત પૂરી થઈ જાય. મારી કોઈ વસ્તુ હું ફૂલ લઈ ના પાડું છું ને લેવાનું, એ મારું ફૂલ ના લઈ જતા, નકર તમારા ઘરમાં મારો વાસ થશે.
માં, મારા ઘરમાં કોઈ મારું કીધું કરતું નહીં બાપુ
એ ઘરમાં બાવો બે ગારો નાગી નાગી બોલે છે.
આ બધું વસ્તુ બોલે છે મારું આખું ઘર, મારું મારું બૈરું બધા મારે ખરાબ મારી.
નહીં બોલતા? કોણ બોલે? આખી નાખ જેવી ખરાબ સંભળાય નહીં.
મારા મા બાપ છે પહેલા તે બધા, હું તો કંટાળી ગઈ. મને એવું થાય કે તારા સરખો હું અહીંયા આત્મહત્યા કરી લાવી એવું થઈ ગયું છે મારી. ખરેખર એટલો હું કાચી ગયો છું કે શું કરું એમ.
સ્ત્રી થઈને જો મોઢેથી ખરાબ ગાર આવતી હોય તો
મારા મા બાપને બધાને બેન ને બેન બધા મારી, હું શું કરું?